ધાંગધ્રા શહેરના હળવદ રોડ ખાતે ધાંગધ્રા રોટરી ક્લબ ઓફ વર્ષ 2025-26ની ટીમની રચના કરવામાં આવી. પૂર્વ મંત્રી ઉપસ્થિત રહ્યા. ધાંગધ્રા રોટરી ક્લબ ઓફની નવી ટીમ વર્ષ 2025-26ની શપથવિધિ કાર્યક્રમ હળવદ રોડ ખાતે હોટલમાં યોજાયો. પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાની ઉપસ્થિતિમાં રોટરી ક્લબ ઓફ ધાંગધ્રાનો 67મો કાર્યક્રમ યોજાયો. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેર ખાતે તાજેતરમાં ધાંગધ્રા રોટરી ક્લબ ઓફ વર્ષ 2025-26ની ટીમની રચના કરવામાં આવી, જેમાં પ્રમુખ ગોપાલભાઈ મહેતા તથા સેક્રેટરી કૌશલભાઈ વોરાની વરણી કરવામાં આવી હતી અને ઇન્ટરનેશનલ ઓફિસર તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાની અધ્યક્ષસ્થાને શપથવિધિ કાર્યક્રમ યોજાયો. રોટરી ક્લબ વિવિધ વિસ્તારોમાં વિવિધ સેવાકીય કાર્યો વર્ષોથી કરી રહ્યું છે, ત્યારે ધાંગધ્રા રોટરી ક્લબ છેલ્લા 67 વર્ષોથી સમાજને ઉપયોગી થાય એવા અનેક કાર્યો કરતું આવ્યું છે. નવનિયુક્ત પ્રમુખ અને સેક્રેટરીની વરણી થતાં ધાંગધ્રા ખાતે રોટરી ક્લબનો 67મો ઇન્સ્ટોલેશન કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં રોટરી ક્લબના મેમ્બરો, વિવિધ સામાજિક સંસ્થાના આગેવાનો, પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા વિશેષ ઉપસ્થિત રહ્યા. પ્રસંગે રોટરી ક્લબ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આગામી એક વર્ષમાં રોટરી ક્લબ સ્વસ્થ ધાંગધ્રા, સ્વચ્છ ધાંગધ્રા અને શિક્ષિત ધાંગધ્રાના ઉદ્દેશ્ય સાથે ધાંગધ્રા નગરપાલિકા, ધાંગધ્રા તાલુકા પંચાયત અને બીજેપી તથા વિવિધ સેવાકીય સંસ્થાઓ સાથે જોડાઈને ધાંગધ્રાને વધુમાં વધુ વિકાસ તરફ લઈ જવા અને સમાજ ઉપયોગી કાર્ય કરવા સતત પ્રયત્નશીલ રહેશે. આ કાર્યમાં પ્રજાને પણ સહભાગી થવા માટે અપીલ કરાઈ હતી. ત્યારે આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહેલા પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાએ જણાવ્યું હતું કે રોટરી ક્લબ ઓફ ધાંગધ્રા વર્ષોથી સફળતાપૂર્વક મેડિકલ શિક્ષણ અને સ્વચ્છતાને લગતા અનેકવિધ કાર્યક્રમ સહિત સેવાકીય પ્રવૃત્તિઓથી સમાજને ઉપયોગી કાર્યો કરી રહ્યું છે, ત્યારે ધાંગધ્રા પંથકની પ્રજાને પણ એમાં સહભાગી થવું જોઈએ અને નવનિયુક્ત પ્રમુખ ગોપાલભાઈ મહેતા તથા સેક્રેટરી કૌશલભાઈ વોરાને અભિનંદન પાઠવ્યા હતા.